રક્ષાબંધનની ઉજવણીના ભાગરૂપે તારીખ 6/8/2025ના રોજ બીએનપી પ્લસ સીએસસી ઓફિસ SGMનું ઓફિસ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 બાળકો અને તેમના વાલી આવેલ હતા અને સૌ પ્રથમ આવેલ તમામનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ બાળકોને રક્ષાબંધન તહેવારનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું તથા સમાજમાં રહેલા દરેક સંબંધોની જાળવણી વિશે સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકો પાસે રાખડીઓ બનાવવામાં આવેલ હતી અને બનાવેલ રાખડી ભાઈના કાંડે બાંધવામાં આવી હતી. બાદમાં આવેલ બાળકો સાથે મુક્ત ચર્ચા કરવામાં આવી હતી. એકબીજાના જીવનના અનુભવો શેર કરવામાં આવ્યા હતા અને સાથે SGM મિટિંગમાં એક બાળકી જે LFU છે તેણે પણ બોલાવવામાં આવ્યા હતા, જેથી તે ફરીથી દવા શરૂ કરે અને સમયસર દવા લે. આ SGM મિટિંગમાં તેને જે બાળકો દવા લેતા હતા તે દરેક વખતે મિટિંગમાં સાથે હતા, તેઓએ પણ તેને સમજાવેલ અને તેને ફરી દવા શરૂ કરવા માટે તૈયાર થયેલ. અંતમાં દરેક બાળકોને રાખડી બનાવવા બદલ ભેટ સ્વરૂપે પાંચ ચોપડા આપવામાં આવ્યા હતા અને મિટિંગના અંતમાં દરેક બાળકને ફ્રૂટ જ્યુસ આપવામાં આવ્યો હતો. આમ આજની SGM મિટિંગના બાળકોને ખૂબ મજા આવી હતી. ત્યારબાદ આવેલ બાળકોનું અને વાલીઓનું આભાર માનવામાં આવ્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.